સર્વે ભક્તોને જય માતાજી. આજે આપણે એક એવા પવિત્ર યાત્રાધામની સફરે જઈએ છીએ જે ભારતના 51 શક્તિપીઠોમાંનું એક છે, મહામાયા શક્તિપીઠ. તો આવો જાણીએ આ સ્થાન, એના મહત્વ, ત્યાં રહેલી માન્યતાઓ અને ત્યાં ઉજવાતા વિવિધ તહેવારો વિશે. 51 શક્તિપીઠ એ હિન્દુ ધર્મના અત્યંત પવિત્ર અને મહત્વના તીર્થસ્થાનો છે, જે દેવી શક્તિના વિવિધ સ્વરૂપોની ઉપાસના માટે જાણીતા છે. પૌરાણિક માન્યતા અનુસાર આ પીઠો ત્યાં સ્થાપિત થયા છે જ્યાં દેવી સતીના શરીરના ભાગો પડ્યા હતા. આ કથા દક્ષ યજ્ઞની ઘટના સાથે સંકળાયેલી છે. પૌરાણિક કથા મુજબ દેવી સતીએ તેના પિતા દક્ષ દ્વારા આયોજિત યજ્ઞમાં ભગવાન શિવનું અપમાન ન સહન કરી શકતા યજ્ઞકુંડમાં પોતાનું શરીર હોમી દીધું. આ ઘટનાથી દુઃખી અને ક્રોધિત થયેલા ભગવાન શિવે સતીના શરીરને ઉપાડીને તાંડવ નૃત્ય કર્યું. બ્રહ્માંડનું રક્ષણ કરવા ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્રથી સતીના શરીરના 51 ભાગ કર્યા, જે પૃથ્વી પર જુદા જુદા સ્થળો પર પડ્યા. આ સ્થાનો 51 શક્તિપીઠ તરીકે પૂજાય છે, જ્યાં દેવીના વિવિધ સ્વરૂપો અને શિવના ભૈરવ સ્વરૂપની ઉપાસના થાય છે. પહેલાં વાત કરીએ મહામાયા શક્તિપીઠની. આ મંદિર જમ્મુ કાશ્મીરમાં અંબાજી ગામ નજીક આવેલું છે, જે જમ્મુથી લગભગ 22 કિલોમીટર દૂર છે. સિંધધરા નજીક બહુ નદીના કિનારે એક નાની ટેકરી પર સ્થિત છે. આ સ્થાન નૈસર્ગિક સૌંદર્ય અને શાંત વાતાવરણથી ઘેરાયેલું છે, જે ભક્તોને આધ્યાત્મિક શાંતિનો અનુભવ કરાવે છે. આ શક્તિપીઠની માન્યતાઓ હિન્દુ પૌરાણિક કથાઓ સાથે જોડાયેલી છે. એવું માનવામાં આવે છે કે અહીં દેવી સતીનું જમણું સ્તન પડ્યું હતું, જેના કારણે આ સ્થળ શક્તિપીઠ બન્યું. અહીં દેવી મહામાયા રૂપે પૂજાય છે, જે શક્તિ, ભક્તિ અને રક્ષણનું પ્રતીક છે. ભક્તોનું એવું માનવું છે કે દેવીની કૃપાથી તેમની મનોકામનાઓ પૂર્ણ થાય છે. ખાસ કરીને નિસંતાન દંપતી અહીં સંતાનની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરે છે. એવું પણ કહેવાય છે કે મહામાયા દેવી ભક્તોને નકારાત્મક શક્તિઓથી રક્ષણ આપે છે. મહામાયા શક્તિપીઠ સાથે અનેક લોકવાયકાઓ જોડાયેલી છે. એક લોકકથા અનુસાર પ્રાચીન સમયમાં આ વિસ્તારમાં એક રાક્ષસનો આતંક હતો. ગામના લોકોએ દેવી મહામાયાને પ્રાર્થના કરી અને દેવીએ પોતાના દિવ્ય રૂપમાં પ્રગટ થઈ અને રાક્ષસનો નાશ કર્યો. બીજી એક કથા કહે છે કે એક ગરીબ ખેડૂતને ખેતરમાં ખોદકામ દરમિયાન દેવીની મૂર્તિ મળી. સ્વપ્નમાં દેવીના આદેશથી આ સ્થળે મંદિર બનાવવામાં આવ્યું અને ત્યારથી આ સ્થળ ભક્તોનું આકર્ષણનું કેન્દ્ર બન્યું. મહામાયા શક્તિપીઠ માત્ર ધાર્મિક સ્થળ નથી, પરંતુ સાંસ્કૃતિક અને સામાજિક એકતાનું પણ પ્રતીક છે. આ મંદિર જમ્મુ અને કાશ્મીરના લોકો માટે આધ્યાત્મિક કેન્દ્ર છે, જે વિવિધ સમુદાયોને એકસાથે લાવે છે. દર વર્ષે લાખો ભક્તો અહીં દર્શન કરવા માટે આવે છે. દેવીને મહાકાલી, મહાલક્ષ્મી અને મહા સરસ્વતીના સંયુક્ત રૂપ તરીકે પૂજવામાં આવે છે, જે આ સ્થળની વિશેષતાઓમાં વધારો કરે છે. અહીં ઉજવાતા તહેવારો આ સ્થળની રોનક બમણી કરે છે. નવરાત્રિ અહીંનો સૌથી મોટો ઉત્સવ છે. 9 દિવસ દરમિયાન દેવીની વિશેષ પૂજા, હવન, ભજન અને આરતી થાય છે. ચૈત્ર અને શારદીય નવરાત્રિમાં ભક્તોની ભીડ મોટા પ્રમાણમાં ઉમટે છે. દિવાળીએ દેવીનું લક્ષ્મી પૂજન થાય છે, જે દિવસે ભક્તો સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. જન્માષ્ટમીએ ભગવાન કૃષ્ણના જન્મોત્સવ નિમિત્તે ભજન કીર્તન થાય છે. મહામાયા જયંતીએ દેવીનો પ્રાગટ્ય દિવસ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જ્યારે શિવરાત્રિએ શિવ અને શક્તિનું ખાસ પૂજન અને રૌદ્રાભિષેક કરવામાં આવે છે. મહામાયા શક્તિપીઠ એક એવું સ્થળ છે જે ભક્તોનું આધ્યાત્મિક શાંતિ, શક્તિ અને આશીર્વાદ આપે છે. આ મંદિરની માન્યતાઓ, લોકવાયકાઓ અને સાંસ્કૃતિક મહત્વ તેને ભારતના ધાર્મિક નકશામાં વિશેષ સ્થાન અપાવે છે. જો તમને દૈવી ભક્તિ અને આધ્યાત્મિક યાત્રાનો અનુભવ કરવા ઈચ્છો છો, તો મહામાયા શક્તિપીઠની મુલાકાત અવશ્ય લો. આવા જ બીજા શક્તિપીઠોની જાણકારી માટે જોડાયેલા રહો અમારી સાથે. ત્યાં સુધી આપ સૌને જય માતાજી.